હેલો મિત્રો, તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે કારમાં વિડીયો લઈને આવો. આજે તમારા માટે XUV બે હજાર સત્તર નું મોડલ, ડબલ્યુ ટેન સનરૂફ વાળી ટોપ મોડલ છે. ertiga પણ તમને જોવા મળી જશે કંપની સીએનજી ની અંદર. બે હજાર વીસ નું મોડલ છે. કિંમત માટે તમે કોલ મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. નંબર મારો આપેલો છે, કોલ મેસેજ કરી શકો છો. આ wagonr છે, એની પણ તમે ડિટેલ લઈ શકો છો. eeco પણ તમને જોવા મળી જશે. સ્વિફ્ટ ડિઝાયર પણ જોવા મળી જશે. બે હજાર વીસ નું મોડલ રહેવાનું છે. એ પણ ટીપટોપ કન્ડિશન ની અંદર તમને અમારી જોડે ગાડી મળી જશે. આ દરેક ગાડીની અંદર અમારી જોડે તમને લોન પણ કરી આપવામાં આવે છે મિત્રો. પાછળ તમને bolero pickup પણ તમારે જોવા મળે. આ bolero pickup છે, બે હજાર ઓગણીસ નું મોડલ, એકદમ ટીપટોપ કન્ડિશન ની અંદર, બોડી લાઈન પણ છે, કોઈ પણ જાતનું કામકાજ છે નહીં ગાડીની અંદર. આ ગાડી છે બે હજાર તેર નું મોડલ, ડીઝલ ની અંદર રહેવાની છે, ડિઝાયર છે, સ્વિફ્ટ ડિઝાયર. આ ગાડી છે માત્ર બે લાખ ની અંદર આપી દેવાની છે. કિંમતની બે લાખ રૂપિયા છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશો. પેલી બાજુ તમને પોલો પણ જોવા મળે છે, eeco પણ તમને જોવા મળી જશે. અને આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી જોતી હોય ને તો વિડીયોને લાઈક અને ચેનલને ફોલો કરી લેજો, કારણ કે હું તમારા માટે ગાડીઓના વિશે રોજ માહિતી લાવતો રહું છું. ફરી મુલાકાત થશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.